નમસ્કાર મારા વાલા બાળકો, કેમ છો બધા? મજામાં? કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર ચોવીસના વર્ષની અંદર લેવાયેલ સેટની પરીક્ષા, જેની અંદર આપણે અગાઉના બે વિડીયોઝમાં મેટ વિભાગના પ્રશ્નોનું સોલ્યુશન મેળવ્યું હતું. આજે આપણે ગણિત એટલે કે ગણિત વિભાગના ત્રીસ પ્રશ્નો, એકત્રીસથી સાઠ સુધીના પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. ઓકે, તો આપ સૌ રેડી હશો તમારા નોટબુક સાથે, બોલપેન સાથે, અને આશા રાખું છું કે સેટ બે હજાર ચોવીસના પ્રશ્નપત્રની લિંક જે ગ્રુપની અંદર પણ મૂકેલી હતી, અગાઉના વિડીયોની અંદર ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકેલી હતી, તો એના આધારે આપે સેટ બે હજાર ચોવીસના પ્રશ્નપત્ર ડાઉનલોડ કરી દીધેલું હશે ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ પરથી. જો ના કર્યું હોય તો ઝડપથી કરી લેજો, જેથી તમને સરસ મજાના અન્ય વિષયો પણ એનો મહાવરો કરી શકો પેપરના આધારે. આજની આપણી શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકત્રીસથી. તો આપ જોઈ શકો છો પ્રશ્ન નંબર એકત્રીસ, ગણિત વિભાગની શરૂઆત થાય છે. પ્રશ્ન નંબર એકત્રીસ થી સાહીઠ સુધી ગણિત વિભાગની, પ્રશ્ન નંબર એક થી ત્રીસ સુધી માનસિક યોગ્યતા કસોટીની અને એકત્રીસ થી સાહીઠ સુધી ગણિતની. તો આપણે ગણિત વિભાગમાં પ્રશ્ન નંબર એકત્રીસ ની ચર્ચા કરીએ. એક બોક્સમાં પંદર ચીકુ આવે છે, એક બોક્સમાં પંદર ચીકુ, આવા વીસ બોક્સમાં કુલ કેટલા નંગ આવે? તો બહુ સરળ છે કે કુલ ચીકુ બરાબર એક બોક્સના નંગ ગુણ્યા બોક્સ કેટલા આપેલા છે, તો એક બોક્સમાં પંદર ગુણ્યા વીસ બોક્સ, તો પંદર દુ ત્રીસ, ડાયરેક્ટ ગુણાકાર અને એક શૂન્ય પાછળ મૂકી દઈએ તો ત્રણસો ચીકુ આપણને મળશે. જે જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. ઓકે, બસ આ જ રીતે સરળ સરળ દાખલા આપણે શીખતા રહીશું. જે તમને વીડિયો કેવો લાગે છે એ ચોક્કસ જણાવજો કોમેન્ટમાં, સાથે સાથે લાઈક કરજો અને તમારા મિત્રોને ચેનલને શેર કરજો, એટલે વધુ મિત્રો આપણી સાથે જોડાઈ શકે. ઓકે, આગળ પ્રશ્ન નંબર બત્રીસ. બળદગાડું અંદાજે એક કલાકમાં એક કલાકમાં ચાર કિલોમીટર જેટલું અંતર કાપે છે, તો ત્રીસ કિલોમીટર અંતર કાપવા માટે કેટલો સમય લાગશે? અહીંયા સમય શોધવાનો છે. તો અહીં અંતર આપેલું છે, જોઈ લઈએ આપણે. સમય શોધવાનો છે, અંતર આપેલું છે, એક કલાકની અંદર કુલ અંતર પણ આપેલું છે, ભાગ્યા એક કલાકનું અંતર, એક કલાકનું અંતર. તો કુલ અંતર ત્રીસ કિલોમીટર કાપવાનું છે અને એક કલાકમાં ચાર કિલોમીટર અંતર કપાય છે. તો ત્રીસ ભાગ્યા ચાર, તો ત્રીસ ભાગાકાર ચાર કરીશું તો શું જવાબ આવે છે આપણે જોઈએ. તો ચાર, ચાર સીતા અઠ્યાવીસ, બે વધશે, પોઈન્ટ મૂકી આપણે થોડા આગળ વધીએ, શૂન્ય નીચે લાવીશું, વીસ, ચાર પંચા વીસ. તો અહીં તમે જોઈ શકો છો બેટા કે સાત પોઈન્ટ પાંચ જવાબ મળ્યો. સાત પોઈન્ટ પાંચ એટલે શું? તો સાત પોઈન્ટ પાંચ એટલે કે સાડા સાત, અને સાડા સાત કલાક, સાત પોઈન્ટ પાંચ કલાક, આ કલાક મળે આપણને. પરંતુ અહીં તો એવો કોઈ જવાબ આપેલો નથી. પરંતુ હોશિયાર વિદ્યાર્થીઓ તરત કહેશે ચાર કલાક વાળો વિકલ્પ નહીં આવે, પાંચ કલાક વાળો વિકલ્પ નહીં આવે, આઠ કલાક વાળો વિકલ્પ નહીં આવે, સાત કલાક અને ત્રીસ મિનિટનો વિકલ્પ આવશે. પરંતુ સાડા સાત કલાક એટલે શું? તો સાત કલાક, સાત કલાક અને પોઈન્ટ જીરો એટલે કે અડધો કલાક. તો અડધો કલાકની ત્રીસ મિનિટ, અડધો કલાકની ત્રીસ મિનિટ, કારણ કે એક કલાકમાં સાહીઠ મિનિટ હોય છે. તો સાત કલાક અને ત્રીસ મિનિટ જવાબ આપણને વિકલ્પ સી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર તેત્રીસ જોઈએ. આઠ કિલોગ્રામ કેરીના એક બોક્સની કિંમત રૂપિયા બારસો હોય તો, બરાબર વાક્યને સમજવાનું, આઠ કિલોગ્રામનું બોક્સ, એક જ બોક્સ છે, આઠ કિલોગ્રામના બારસો રૂપિયા, તો એક કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો? અહીંયા ત્રિપદી રાશિના સૂત્ર મુજબ પણ આપણે કરી શકીશું. આઠ કિગ્રા બરાબર બારસો રૂપિયા, જે શોધવાનું હોય એ પાછળ લઈ જઈએ કે જમણી બાજુ, તો એક કિલોગ્રામ બરાબર કેટલા? પ્રશ્ન છે. જો કિગ્રા કિગ્રા અહીંયા મૂક્યું, આપણે આપેલી વિગત અહીં મૂકી ડાબી બાજુ, જ્યારે શોધવાની વિગત આપણે જમણી બાજુ, તો શું થશે અહીંયા? તો એક હજાર બસો ગુણ્યા એક નીચે છેદમાં આઠ, નીચે છેદમાં આઠ, એટલે કે બારસો ને આઠ વડે ભાગીશું. તમે અહીંયા જોઈ શકો છો બેટા કે જો આપણે શોર્ટ ટ્રિક્સ અપનાવી હોય તો એમ સમજવાનું કે બારસો ની જગ્યાએ જો એકસો વીસ આપેલા હોત તો શું થાય? કેટલા અઠ્ઠા એકસો વીસ? આપણે એ રીતે જોઈએ તો આપણને ખ્યાલ આવી જાય. તો જો એમાં ખ્યાલ ના આવે તો આગળ આપણે બારસો ના ભાગાકાર પણ આપણે કરી શકીએ છીએ અને ભાગ્યા આઠ, તો આઠ એકા આઠ, કેટલા વધશે? ચાર. ઉપરથી શૂન્ય ઉતારીશું, આઠ પંચા ચાલીસ, તો જીરો જીરો, ઉપરથી બીજી શૂન્ય ઉતારી શૂન્ય, તો આઠ શૂન્ય શૂન્ય. આ રીતે પણ આપણે કરી શકીએ છીએ. અને અગાઉ કહ્યું એમ, જો એકસો વીસ કેટલા અઠ્ઠા એકસો વીસ, તો પંદર અઠ્ઠા એકસો વીસ. એ રીતે પણ જો પંદર મૂકીએ આપણે અને પાછળ એક શૂન્ય જે છુપાવી હતી એ મૂકી દઈએ તો જવાબ આપણને મળી જાય રૂપિયા દોઢસો. જે આ મળે છે, આ જવાબ આપણને કયા વિકલ્પમાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળે છે. દાખલાની અંદર ગુણાકાર ભાગાકારની પ્રક્રિયા હંમેશા થતી રહેશે, જેનો મહાવરો અવશ્ય કરવો. ડાયરેક્ટ પણ શોર્ટ ટ્રિક્સ પણ કરી શકાય, ના ફાવે તો સાદી પદ્ધતિથી પણ આપણે જવાબ મેળવી શકીએ છીએ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર ચોત્રીસ. દાખલાની રકમ વાંચવામાં લાંબી છે પરંતુ સરળ છે. નારંગીમાંથી રસ કાઢવામાં આવે તો તેના રસનું વજન, રસનું વજન નારંગીના વજનના ત્રણ પંચમાંશમાં ભાગનું થાય છે. નારંગીનું જે વજન હોય એના ત્રણ પંચમાંશ ભાગનો રસ નીકળશે એવું કહે છે. આવી દસ હજાર કિલોગ્રામ નારંગીમાંથી કેટલો રસ તૈયાર થાય? બહુ સરળ રીતે આપણે ત્રણ પંચમાંશ ભાગમાં રસનું વજન આપેલું છે, બસ કિલોગ્રામમાં ત્રણ પંચમાંશ કરીશું તો કેટલો રસ બરાબર કુલ વજન ગુણ્યા ત્રણ પંચમાંશ ભાગ, એ જે રસનો ભાગ છે કુલ વજન દસ હજાર કિલો ગુણ્યા ત્રણ પંચમાંશ. દસ હજાર નીચે કઈ નથી તો એક સમજવાનું. ભાગાકારની પ્રક્રિયા, દસ હજાર ભાગ્યા પાંચ, દસ હજારના પાંચ ભાગ કરો તો બે હજાર જવાબ આવે. શું વધ્યું? બે હજાર ગુણ્યા ત્રણ બરાબર બે તરી છ હજાર કિલોગ્રામ. આ છ હજાર કિલોગ્રામ જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર બેટા મળી જાય છે. છે ને એકદમ ઈઝી? ઓકે, પ્રશ્ન નંબર પાંત્રીસ ને સમજીએ. નીચેના પૈકી કયો ખૂણો કાટખૂણો નથી? અહીંયા નથી શબ્દ. તો સૌથી પહેલા આપણે એ બેટા ખ્યાલ હોવો જોઈએ કે કાટખૂણો એટલે કે જેનું માપ નેવું અંશમાં હોય, જેનો આકાર નેવું અંશે હોય એને કાટખૂણો કહેવાય. તો આવો ખૂણો કયો નથી? ટીવીનો કોઈ ખૂણો, તો ટીવી હંમેશા કેવું હોય છે? લંબચોરસ, તો એનો ખૂણો પણ કેવો હોય? આવો જ કાટખૂણો હોય છે, એટલે કે એ જવાબ નહીં આવે, તો આ પણ કેન્સલ. મોં ખોલીને પડેલા મગરના બે જડબા વચ્ચેનો ખૂણો. મગર જ્યારે મોં ખોલીને પડ્યો હોય તો આવી રીતે મગરના એના દાંત અને આવી રીતે મગરનું મોં દેખાય. તો આ બે જડબા વચ્ચેનો ખૂણો એટલે કયો ખૂણો?
એ કાટકોણ બનતો નથી, એટલે કે આપણો જવાબ મળશે. પરંતુ આપણે આગળ ચેક કરીએ. તમારા પુસ્તકનો કોઈ એક ખૂણો, તો પુસ્તક પણ કેવું હશે? લંબચોરસ, માટે એ પણ એના પણ ખૂણા કાટકોણ હશે. દિવાસળીના ખોખાનો કોઈ એક ખૂણો, તો દિવાસળીનું ખોખું પણ લંબચોરસ હશે, જેના ચારે ખૂણા કાટકોણ હશે, એ પણ નહીં. તો આપણો સાચો જવાબ વિકલ્પ બી આપણને મળી જશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર છત્રીસ. નીચેના પૈકી કયા સમયે ઘડિયાળના કલાક અને મિનિટ કાંટા વચ્ચે કાટકોણ ખૂણો બનશે? અહીંયા કાટકોણ ખૂણો બનશે, અહીંયા નહોતો અને અહીંયા બનશે, પરંતુ આપણને તમામ ખૂણાઓનો ખબર હોવી જોઈએ. કાટકોણથી મોટો એટલે કે ગુરુકોણ, કાટકોણથી નાનો એટલે કે લઘુકોણ. તો આપણે આગળ જોઈએ નવ વાગ્યાનો સમય. સૌથી પહેલો ઓપ્શન નવ વાગ્યાનો, તો નવ વાગ્યે આપણે કેવો ખૂણો આકાર હશે? આ રીતે બે કાંટાઓ વચ્ચેનો, તો આ ખૂણો કાટકોણ બનશે. ઓકે, બે વાગે કેવો આકાર હશે? અંદાજે આ રીતે આકાર હશે, જે કયો હશે? લઘુ કોણ. આ કાટકોણ. આપણે તમામ ઓપ્શન સમજીશું. ચાર વાગે અંદાજે આ રીતનો આકાર હશે, તો આ ખૂણો કયો બન્યો? ગુરુકોણ. ઓકે, અને છ વાગે તો એનો આકાર કેવો હશે? આ રીતના બંને કાંટા સીધા હશે, તો આ બન્યો સરળ કોણ. ઓકે, તો અહીં જે સરળ કોણ બની જાય છે, ગુરુકોણ બની જાય છે, લઘુકોણ અને કાટકોણ. આપણે શું શોધવાનું છે? કાટખૂણો બનશે એ શોધવાનો છે. તો આપણો જવાબ વિકલ્પ એ આપણને મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર સાડત્રીસ સમજીએ. નીચે પૈકી કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું થશે? સૌથી ઓછું, અને એ પણ ક્ષેત્રફળ એટલે કે રોકાયેલી જગ્યા. તો ગણિતના પુસ્તકનું એક પેજ જે આપ જાણો છો ગણિતના પુસ્તકને, ચાદર તો આપણે જે પલંગ ઉપર પાથરતા હોઈએ છીએ, રૂપિયા પાંચસોની ચલણી નોટ જે આપણા પાકીટમાં પર્સમાં રાખતા હોઈએ છીએ, અને હાથીના પગના પંજાની છાપ. તો બેટા આ બધામાં સૌથી નાનું કોણ? તો સૌથી નાનું ચાદર તો બહુ મોટી, હાથીનો પગનો પંજો પણ બહુ મોટો, પુસ્તકનું પાનું પણ મોટું ગણિત, અને છેલ્લે કોણ બધું નાનું? તો રૂપિયા પાંચસોની ચલણી નોટ જે આપણા પર્સની અંદર રહેતી હોય છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર અડત્રીસ. ભારતના રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગ કેટલો ભાગ રોકે છે? કેટલો ભાગ રોકે છે? તો રાષ્ટ્રધ્વજ જ્યારે આપણો હોય છે એના ત્રણ કલર હોય છે, ઉપર કેસરી, સફેદ અને લીલો. ઓકે, તો તમે બેટા જાણો છો કે ત્રણ રંગ તિરંગો, એટલે કે આ એક તૃતીયાંશ ભાગ, આ પણ એક તૃતીયાંશ ભાગ અને આ પણ એક તૃતીયાંશ ભાગ, આ તમામ ભાગ એક તૃતીયાંશ ભાગ છે. તો એક તૃતીયાંશ ભાગને શું કહેવાય? ગુજરાતી ભાષા અહીંયા આપેલી છે અડધો, અડધાને આપણે એક દુત્યાંશ કહીશું એટલે એ કેન્સલ. ત્રીજો તો એને એક તૃતીયાંશ કહીશું જે આપણને મળી જાય છે. પરંતુ ચોથો આપણે આ પણ સમજીએ, એક ચતુર્થાંશ છે, કેન્સલ. પાંચમો તો એક પંચમાંશ, માટે એ પણ કેન્સલ. પ્રશ્નનો જવાબ આપણે સમજીશું. ઘણી વખતે બીજી કોઈ ઉદાહરણ રીતે મૂકેલું હોય તો આપણને સમજણ પડે, એ માટે આપણે જવાબને પણ આપણે વિસ્તૃત રીતે સમજીએ છીએ. ઓકે, પ્રશ્ન નંબર ઓગણચાલીસ ની સમજ મેળવીએ. નીચેના પૈકી કયો વિકલ્પ ખોટી વિગતો દર્શાવે છે? અહીં આકૃતિઓ આપેલી છે ચાર, એની નીચે એનો ભાગ આપેલો છે કે છાંયાંકિત ભાગ કેટલો રોકે છે. તો આપણે શરૂઆત કરીએ, બધી આપણે ચારે ચાર આકૃતિઓની સમજ મેળવીશું. તો સૌથી પહેલા એક બે ત્રણ ચાર ને ચાર આઠ, આઠ ભાગ, તો નીચે આઠ ભાગ અને એમાંથી એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ ભાગ. તો કેટલો છાંયાંકિત ભાગ છે? પાંચ અષ્ટમાંશ, કારણ કે આઠ ભાગ કુલ ભાગ પૈકી પૈકીના ભાગ આઠ પાંચ છે, માટે આ વિકલ્પ કેવો છે? સાચો. આપણે કેવો શોધવાનો છે? ખોટો. આગળ જોઈએ, વર્તુળના ત્રણ ભાગ કરેલા છે, ત્રણમાંથી બે ભાગમાં કલર પૂરેલ પૂરેલો છે, તો એનો મતલબ કે ત્રણમાંથી બે ભાગમાં કલર પૂરેલો છે, તો આ પણ વિકલ્પ કેવો છે? સાચો છે, ખોટો નથી. આગળ પ્રશ્ન નંબર એટલે કે વિકલ્પ સી જોઈએ. ત્રિકોણના એક બે ત્રણ અને ચાર ભાગ પાડેલા છે અને ચારમાંથી એક જ ભાગમાં, એટલે કે એનો મતલબ કે એક ચતુર્થાંશ, તો આ પણ સાચું છે. ઓકે, તો આપણને જવાબ મળી ગયો વિકલ્પ નંબર ડી, પરંતુ ખોટો કેમ એ સમજીએ આપણે. તો અહીં તમે જોઈ શકો છો કે કેટલા ભાગ પાડેલા છે. દેખીતી રીતે એક બે ત્રણ ચાર પાંચ અને છ જ ભાગ દેખાય અને નીચે છ માંથી બે ભાગમાં રંગ પૂરેલો છે એવું આપણે કહી શકીએ. પરંતુ બરાબર આકૃતિ ધ્યાનથી જોઈશું તો આ જે વચ્ચે ત્રાસી લાઈન આપેલી છે વિકર્ણ રીતે, તો એ લાઈન એવી જ લાઈન જો બાજુમાં બીજી આપી દે, અહીં હું જો દોરી રહ્યો છું, તો આકૃતિના કેટલા ભાગ થઈ જશે? એક બે ત્રણ ચાર અને ચાર આઠ. આઠ ભાગ પૈકીના બે ભાગ છે. કેટલા? આઠ ભાગ પૈકીના બે ભાગ છે, એટલે બે અષ્ટમાંશ હોવું જોઈએ, પરંતુ આપેલું છે કેટલું? બે ષષ્ઠમાંશ, એટલે કે છ જ ભાગ, જે આપણે વિચારવાનું બાકી છે. માટે આપણો સાચો જવાબ વિકલ્પ ડી જવાબ મળશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર ચાલીસ સમજીએ. નીચેના પૈકી કોણ બાવન નો અવયવ નથી?
અવયવ નથી, એટલે કે અવયવ શોધવાના અને એ પૈકીના અવયવ કોણ નથી? એક નથી, બે નથી, ત્રણ નથી કે તેર નથી? તો આપણે જોઈએ તો એક એ દરેકનો અવયવ છે, એટલે એ તો હોય જ શકે, પરંતુ આપણે અવયવ જોઈએ ગુણાકારની રીતથી કે બાવન કયા કયા ઘડિયામાં આવે છે. તો એક ગુણ્યા બાવન એટલે કે બાવન એકા બાવન, કેટલા દુ બાવન? તો છવ્વીસ દુ બાવન, એવું પણ કહી શકીએ. ત્રણના ઘડિયામાં ક્યાંય આવતા નથી. ચારના ઘડિયામાં કેટલા ચોક બાવન? તો તેર ચોક બાવન, આપણે એ પણ કહી શકીએ. પાંચના ઘડિયામાં નથી, છના ઘડિયામાં નથી, સાતના ઘડિયામાં નથી, આઠનામાં નથી, નવમાં નથી, દસમાં નથી, અગિયારમાં નથી, બારમાં નથી, તેર આવી ગયું એટલે ફિનિશ. કયા કયા અવયવો થયા આના અવયવ? એક, બે, ચાર, તેર, છવ્વીસ અને બાવન. તો એક, બે, ચાર, તેર, છવ્વીસ અને બાવન. આ પૈકી એક આપેલો છે, બે આપેલો છે, ચાર નથી આપેલો, તેર આપેલો છે. તો આ પણ કેન્સલ, આ પણ કેન્સલ ને આ પણ કેન્સલ. આપણને જવાબ મળી ગયો, ત્રણ અવયવ નથી. કોઈ પણ દાખલાની અંદર બેટા આ રીતે અવયવ પૂછ્યા હોય તો અવયવ શોધી અને એની સંખ્યા પણ પૂછી શકે. અવયવ નથી એવું પણ પૂછે અને અવયવની સંખ્યા કેટલી હોઈ શકે એવો પણ પ્રશ્ન પૂછી શકાય, એટલે આપણે એ પણ ધ્યાનમાં રાખવાનું. ઓકે, પ્રશ્ન નંબર એકતાલીસ સમજીએ. એક કેળાની કિંમત, એક જ કેળાની કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ એટલે કે ત્રણ રૂપિયા પચાસ પૈસા છે. તો પાંચ કેળાના કેટલા રૂપિયા ચૂકવવા પડે? બહુ સરળ બેટા, ગુણાકારની પ્રક્રિયા, દશાંશ અપૂર્ણાંકની સાથે ગુણાકારની પ્રક્રિયા. અહીંયા બહુ સાદી પદ્ધતિથી શીખવાડું તો પણ તમને વાત કરું કે અહીંયા ભાવ લખી દેવાનો, ત્રણ રૂપિયા પચાસ પૈસા રૂપિયા કેળાનો ભાવ ગુણ્યા પાંચ કેળા. દરેક પદ્ધતિથી શીખવાડીશું એટલે જેથી કરીને આપણને ખ્યાલ આવે. તો આ બંનેનો ગુણાકાર કરવાનો, પાંચ શૂન્ય શૂન્ય, પાંચે પાંચે પચીસ નો પાંચ, વધી આવી બે. ઓકે, પોઈન્ટ આવે તો પોઈન્ટ અહીં મૂકી દેવાનો, રાઈટ? ત્રણ પંચા પંદર, પંદર અને બે સત્તર, કેટલા થશે? સત્તર. સત્તર રૂપિયા અને પચાસ પૈસા જવાબ આપણને મળશે. ચૂકવવા પડે, ચૂકવવા પડે. તો જવાબ ક્યાં આપેલો છે? વિકલ્પ નંબર સી ની અંદર આપેલો છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર બેતાલીસ સમજીએ.
બે મીટર અને પાંચ સેન્ટીમીટર એટલે કેટલા મીટર? આપણે મીટરની અંદર મોટા એકમમાં ફેરવવાનું છે. અહીં મીટર આપી જ દીધા છે, બે મીટર એ પૂર્ણ છે, મીટરમાં મીટરને ફેરવવાના નથી, પરંતુ અહીં સેન્ટીમીટર આપ્યા છે એટલે કે મીટરમાં ફેરવવા પડશે. તો સેન્ટીમીટર એ મીટરનો કેટલામો ભાગ? તો આપણે જાણીએ છીએ કે એક મીટરની અંદર એક મીટર બરાબર સો સેન્ટીમીટર થાય. તો બસ એ જ રીતે અહીંયા જોઈએ તો બે મીટર આખા વત્તા પાંચ સેન્ટીમીટર આપેલા છે, પરંતુ એ મીટરના કેટલા? તો સો સેન્ટીમીટર પૈકી ના. તો અહીં જે સાદો અપૂર્ણાંક આપ્યો છે નીચે છેદની અંદર સો આપેલા છે, તો એને દશાંશ અપૂર્ણાંકમાં રૂપાંતર કરીશું તો આપણને ઝડપથી ખ્યાલ આવશે. તો બે વત્તા અહીં એકમ દશક સો, તો એકમ દશક અને સો ની અંદર દશાંશ ચિહ્ન મૂકતા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ થાય. બસ આ બંનેનો સરવાળો કરો તો બે તો પૂર્ણાંક છે, એટલે કે બે શૂન્ય વત્તા બે બરાબર બે પોઈન્ટ ઝીરો પાંચ મીટર જવાબ આપણને મળશે. આવો જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. છે ને એકદમ ઈઝી. આવો જ્યારે દાખલો પૂછાય ત્યારે મીટરનું સેન્ટીમીટર અને સેન્ટીમીટરનું મીટરમાં રૂપાંતર આપણે કોઈ પણ એકમ, ગ્રામનું કિલોગ્રામ, લીટરનું મિલીલીટર, આ બધા એકમો આપણે જાણતા હોવા જોઈએ. ઓકે, પ્રશ્ન નંબર તેતાલીસ સમજીએ. એક ચોરસ પાટિયાની પરિમિતિ, અહીંયા ચોરસ પાટિયા એની પરિમિતિ આપેલી છે ચારસો સેન્ટીમીટર, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો તેનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો અહીં બેટા આપણે જાણીએ છીએ કે ચોરસની પરિમિતિનું સૂત્ર શું છે? તો ચાર વખત લંબાઈ, ચાર વખત લંબાઈ, ચાર વખત લંબાઈ જે થાય તો અહીંયા પરિમિતિ ચારસો આપેલી છે અને ચાર વખત લંબાઈ, આપણે લંબાઈ કોઈ પણ એક બાજુની લંબાઈ શોધી દઈશું, કારણ કે ચોરસની બધી બાજુઓ કેવી હોય? સરખી હોય છે. ઓકે, તો ચાર આ બાજુ જશે તો ચારસો ભાગ્યા ચાર બરાબર લંબાઈ મળશે. તો એનો મતલબ કે સો શેમાં આપેલી છે? સેન્ટીમીટરમાં, તો સો સેન્ટીમીટર બરાબર લંબાઈ, આપણને લંબાઈ મળી ગઈ. ઓકે, હવે શું છે? તો અહીં બીજો પ્રશ્ન એ કહે છે કે એનું ક્ષેત્રફળ, તો ક્ષેત્રફળનું સૂત્ર શું છે ચોરસનું? તો લંબાઈ ગુણ્યા લંબાઈ, તો લંબાઈ કેટલી? સો મળી, તો સો ગુણ્યા સો સેન્ટીમીટર, સો ગુણ્યા સો સેન્ટીમીટર બરાબર. સમજો આ સેમીની અંદર છે, સેમી બરાબર શું થાય? તો સો ગુણ્યા સો બરાબર દસ હજાર ચોરસ સેમી. હવે દસ હજાર ચોરસ સેમી તો જવાબ જ આપેલો નથી, તો શું કરવાનું? તો બેટા અહીં આપણે જાણીએ છીએ કે સો સેન્ટીમીટર એટલે એક મીટર. એનો મતલબ કે અહીં એવું પણ કહી શકાય એક મીટર ગુણ્યા એક મીટર બરાબર એક ચોરસ મીટર. આવો પણ જવાબ આપણને મળે છે, જે જવાબ આપેલો છે. તો વિકલ્પ નંબર ડી ની અંદર એવો જવાબ આપણને મળી જાય છે. ઓકે, છે ને એકદમ સહેલો. અહીં પરિમિતિ અને ક્ષેત્રફળના ચોરસ અને લંબચોરસના સૂત્રો આપણને આવડતા હોવા જોઈએ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર ચુમ્માલીસ. એક ખોખામાં વધુમાં વધુ ચોવીસ પુસ્તકો સમાઈ શકે, તો આવા પાંચસો છોતેર પુસ્તકો મૂકવા માટે કેટલા ખોખા જોઈએ, જરૂર પડે? તો બેટા અહીંયા શું કરવાનું છે? અહીં ચોવીસ ચોવીસ ના ભાગ પાડવાના છે, સમાવાના છે, એટલે કે ભાગાકાર કરવાનો છે. કોનો કોનો? તો પાંચસો છોતેર અને ચોવીસ. તો કેવી રીતે? તો કેટલા ખોખા બરાબર, કેટલા ખોખા, તો પુસ્તકો ભાગ્યા અહીંયા કુલ પુસ્તકો લખીશું, કુલ પુસ્તકો ભાગ્યા એક ખોખાના, એક ખોખાના પુસ્તક. ઓકે, તો કુલ પુસ્તકો પાંચસો છોતેર ભાગ્યા ચોવીસ. ભાગાકાર આપણને આવડતો હોવો જોઈએ, તો અહીંયા બાજુમાં ભાગાકાર કરીએ. પાંચસો છોતેર ચોવીસ, ચોવીસ એકા ચોવીસ, ચોવીસ દુ અડતાલીસ, ચોવીસ દુ અડતાલીસ, જે આનાથી નાના છે. અને અડતાલીસ કરતા પણ આગળ આપણે જયારે ચોવીસ તરી વધી જઈએ છીએ બોતેર, એટલે કે વધી જાય, એટલે કે ચોવીસ દુ અડતાલીસ એટલાથી આપણે શરૂઆત કરીએ. અડતાલીસ, સત્તાવન માંથી અડતાલીસ જશે તો કેટલા વધશે? નવ. કેટલા વધશે? નવ. ઉપરથી ઉતાર્યો છ. ચોવીસ ચોક છન્નું, ચોવીસ ચોક છન્નું ક્યારે આવે છે? તો ચાર ના આપણને જવાબ મળ્યો ચોવીસ. તો ચોવીસ ખોખા જોઈએ, જે જવાબ આપણને મળી જાય છે. પરંતુ કયા વિકલ્પમાં? તો વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. છે ને એકદમ સરસ મજાના દાખલા, ક્ષેત્રફળ, પરિમિતિ અને ગુણાકાર અને ભાગાકારના દાખલાઓ. ઓકે, પ્રશ્ન નંબર પિસ્તાલીસ. ચાર લાખ પાંચસો સડસઠ ને અંકમાં કેવી રીતે લખાય?
શબ્દોને અંકોમાં અને અંકોને શબ્દોમાં કેવી રીતે લખાય બેટા, એ આપણને ત્યારે જ ખ્યાલ આવે જ્યારે આપણે એના સ્થાન જાણતા હોઈએ. એટલે કે એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ સુધી આપણને મિનિમમ આવડતા હોવા જોઈએ ઓછામાં ઓછા, તો આપણે આવી સંખ્યાઓને સરળતાથી વાંચી શકીએ. તો સૌથી પહેલી જ્યારે અંકમાં છે તો અંકોનું વાંચન આપણે કરીશું. એકમ, દશક, સો, હજાર, અહીંયા હજારે પૂરું થાય છે. આપણે ચાર લાખ જોઈએ એટલે કે આ કેન્સલ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, અહીંયા દસ હજારે પૂર્ણ થાય છે માટે કેન્સલ. આપણે લાખ જોઈએ છે, બરાબર યાદ રાખજો. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, ચાર લાખ. ઓકે, ચાર લાખ પાંચસો સડસઠ રકમ વંચાય છે, પરંતુ આગળની ચેક કરીએ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ અને દસ લાખ, તો એનો મતલબ કે ચાલીસ લાખ પાંચસો સડસઠ, તો આ પણ કેન્સલ. આપણો સાચો વિકલ્પ આપણને જવાબ મળી જાય છે. ઓકે બેટા, ધોરણ પાંચની અંદર જે સેટની એક્ઝામ લેવાઈ આ બે હજાર ચોવીસમાં અને હવે પછી જે લેવાશે તમામ પરીક્ષાઓમાં ધોરણ પાંચના ગણિત વિષયના અભ્યાસક્રમને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. દરેક એકમને આવરી લેવામાં આવ્યો છે. યાદ રાખજો, સંખ્યા બનાવવાની એકમથી શરૂઆત કરી ગુણાકાર ભાગાકારની આ ચાર પ્રક્રિયાઓ સાથે સાથે અપૂર્ણાંક, દશાંશ અપૂર્ણાંક અને પરિમિતિ, ક્ષેત્રફળ અને છેલ્લે છેલ્લે ઘનફળ, આ તમામ વસ્તુઓના એકમો આવરી લેવામાં આવેલા છે. તો તમારે તમામે સરસ મજાનો અભ્યાસ કરવાનો. આજે આપણે ગણિત વિભાગમાં પ્રશ્ન નંબર એકત્રીસ થી પિસ્તાલીસ સુધીનો અભ્યાસ કર્યો. હવે બાકીનો અભ્યાસ આપણે વિભાગ નેક્સ્ટ એટલે કે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. પ્રશ્ન નંબર છેતાલીસ થી સાઠ સુધી જોવાનું ચૂકતા નહીં. આશા રાખું છું કે આપ સૌને વિડીયોમાં મજા આવી હશે. તો વીડિયો કેવો લાગ્યો એ ચોક્કસ જણાવજો કમેન્ટની અંદર, અને તમારા અન્ય મિત્રોને જે ધોરણ પાંચમાં અભ્યાસ કરતા હોય એમને શેર કરજો. ઓકે, જેથી કરી વધુ બાળકો આપણી સાથે જોડાઈ શકે. તો ફરીવાર મળીએ છીએ નેક્સ્ટ ભાગની અંદર, ત્યાં સુધી રજા આપશો.